સરકારી માજીરાજ ગર્લ્સ હાઇસ્કુલ ખાતે શ્રેષ્ઠ શિક્ષકોનું શિક્ષક દિન નિમિત્તે સન્માન કરવામાં આવ્યું. સરકારી માજીરાજ ગર્લ્સ હાઇસ્કુલ ખાતે શિક્ષક દિનની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત ધોરણ 9 અને 12માં 100% રિઝલ્ટ પ્રાપ્ત કરાવી શિક્ષકોએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હોય, જેમનું આજના દિવસે મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું.
જાઓ ને યાર, તમે જાઓ.
આજે વાંધો નહીં, બસ મળી જાય.
ના, ના.
બરોબર છે.
આપના પરિચયથી.
હિતેશભાઈ દવે, આચાર્ય, માજીરાજ ગર્લ્સ હાઇસ્કૂલ, ભાવનગર. આજના શિક્ષક દિવસે માજીરાજ ગર્લ્સ હાઈસ્કૂલમાં શિક્ષક દિવસની એક વિશિષ્ટ રીતે ઉજવણી કરવામાં આવી છે. જે રીતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહનની જરૂર હોય છે, એ રીતે શિક્ષકોને પણ પ્રોત્સાહનની એક હૂંફની જરૂર હોય છે. માજીરાજ ગર્લ્સ હાઈસ્કૂલની ટીમે આ વખતે એક નવતર પ્રયોગ કર્યો કે ભાઈ, ગત વર્ષમાં એચએસસી બોર્ડની અંદર જે શિક્ષકો 100% પરિણામ લઈ આવ્યા છે, એમનું પણ સન્માન કરવું. એટલે વિદ્યાર્થીઓની હાજરીમાં આ શિક્ષકોનું પણ સન્માન કરવામાં આવ્યું અને આજના દિવસને ખરેખર સફળ બનાવ્યો અને જે હેતુથી આજનો દિવસ ઉજવવામાં આવે છે એ હેતુ એ આજના દિવસે પાર પડે એવું મને લાગે છે.